નમસ્કાર, બીએસ નાઇન વિશેષમાં આજે મારી સાથે છે ડોક્ટર ઘનશ્યામભાઈ વોરા, કે જેઓ કાયરોપ્રેક્ટિકની પ્રેક્ટિસ કરી અને કાયરોપ્રેક્ટર બન્યા છે. કદાચ તમને આ શબ્દ સાંભળીને એવું લાગશે કે કાયરોપ્રેક્ટર એટલે શું? એટલે હું મારી જો દેશી ભાષામાં તમને સમજાવું કે કાયરોપ્રેક્ટર એટલે શું, તો કાયરોપ્રેક્ટર એટલે એક એવા જાતના ડોક્ટર કે જે વગર ઓપરેશને, વગર દવાએ, વગર ઇન્જેક્શને તમને કોઈ પણ રોગમાંથી મુક્તિ મળી શકે છે. કેવી રીતે, કઈ રીતના, કઈ પ્રોસિજર હોય છે, એ તમામ વસ્તુ આપણે ડોક્ટર પાસેથી જાણીશું. પહેલા તો ડોક્ટર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં.
Thank you so much.
પહેલા તો તમે એ સમજાવો દર્શકોને કે કાયરોપ્રેક્ટર એટલે શું?
કાયરોપ્રેક્ટર એટલે બેઝિકલી શું હોય કે શરીરનો જે સ્પાઇન છે એનું એલાઇનમેન્ટ જે કરે એને કાયરોપ્રેક્ટર કહેવાય. એમાં શું હોય કે જેમ કે નસ દબાતી હોય કે ગાદી બહાર નીકળી ગઈ હોય કે મણકા ખસી ગયા હોય, તો આ જે જેવી રીતે આપણે ગાડીનું એલાઇનમેન્ટ કરીએ એ રીતના આપણા શરીરનું એલાઇનમેન્ટ જે કરે એને કાયરોપ્રેક્ટર કહેવાય.
એટલે કાયરોપ્રેક્ટરની તમે કેટલા વર્ષથી કાયરોપ્રેક્ટર બન્યા છો?
કાયરોપ્રેક્ટરની કાયરોપ્રેક્ટરની મારી પ્રેક્ટિસ હું લાસ્ટ ચાર વર્ષથી કરું છું. છેલ્લા ચાર વર્ષથી કાયરોપ્રેક્ટિકની સ્ટડી કરી અને લાસ્ટ જ્યારે હું બેંગ્લોર ગયો હતો ત્યારે ડૉક્ટરેટની ડિગ્રી એમાં મેં પ્રાપ્ત કરી છે.
જ્યારે તમે ડોક્ટરની ડિગ્રી હવે પ્રાપ્ત કરી લીધી છે અને તમે કાયરોપ્રેક્ટર બની ગયા છો, ત્યારે તમે કઈ રીતે લોકોની સારવાર કરો છો?
પહેલાં તો જે લોકોને પ્રોબ્લેમ હોય, જેવી કે સાયટિકા છે કે ગોઠણનો ઘસારો છે, ડોકમાં નસ દબાય છે કે કમરમાં નસ દબાય છે, મણકા ખસી ગયા છે, આ લોકોની સારવાર માટે અમારે ત્યાં રાજકોટમાં મવડીમાં અમારું અમારું ક્લિનિક છે, ત્યાં આવવાનું થતું હોય છે. અને બેઝિકલી શું થાય એમાં, જેમ કે ગાદી બહાર નીકળી ગઈ છે, આવા પેશન્ટ મારી પાસે આવે છે, તો એમાં શું હોય કે ડૉક્ટર હોય છે તે તેમને ઓપરેશનનું કહે છે અને ઓપરેશનમાં શું કરવામાં આવે કે જે ગાદી જેટલી બહાર નીકળી છે એટલી ગાદીને કાપી નાખવામાં આવે છે. પણ હું શું કરું, હું કાયરોપ્રેક્ટિક થેરાપી, આને આપણે બોન સેટિંગ પણ કહેવાય, બોન સેટિંગ થેરાપી પણ કહેવાય આને. એટલે એમાં શું હોય કે મણકાનું એલાઇનમેન્ટ કરે, જેનાથી મણકા વચ્ચે થોડીક જગ્યા થાય. આ રીતના મણકા સ્થિત હોય છે, એની વચ્ચે ડિસ્ક હોય છે અને એની વચ્ચે થોડીક જગ્યા કરીએ, થોડીક સ્પેસ વધારીએ એટલે એ ગાદી પાછી એની પોઝિશનમાં પાછી વહી જાય છે, જેનાથી જે સાયટિક નર્વ હોય, જે કમ્પ્રેસ થતી હોય એ છૂટી પડી જાય છે, જેનાથી જે એને સાયટિકાનો દુખાવો છે અથવા જો જે ઓપરેશન આવે એમ છે એ નથી આવતું. પછી
એટલે આપણી પાસે કોઈ એવું મશીન છે કે કઈ રીતના હોય છે સારવાર?
મશીન એવું કંઈ નથી હોતું, આ બધું હાથેથી જ કરવાનું આવે છે. મેન્યુઅલ થેરાપી કહેવામાં આવે છે આને, જે હાથેથી જ કરવાનું હોય છે.
અત્યાર સુધીમાં તમારી પાસે અંદાજિત કેટલા પેશન્ટ આવ્યા હશે?
રાજકોટમાં મેં પંદરસો જેવા પેશન્ટને ટ્રીટમેન્ટ આપી છે અને ઘણું સારું રિઝલ્ટ પણ મને મળે છે.
તમારી લાઈફમાં સૌથી ડિફિકલ્ટ ટાસ્ક કહેવાય કે વ્યક્તિને સાજું કરવાનો હતો, તો એવો કયો ગણાવી શકાય?
એક વખત એક પેશન્ટ આવ્યા હતા જેમને જે કેનાલ હોય છે, વર્ટિબ્રા પાછળ જે કેનાલ હોય છે જેમાંથી બધી નસો જતી હોય છે, એમાં ચાર એમએમનો ગેપ હતો, મતલબ કે ચાર એમએમ નસ દબાતી હતી. તો હવે આ ખરાબમાં ખરાબ કન્ડિશન આવે જેમાં ઓપરેશન કરવું જ પડે. તો ત્યારે મને પેશન્ટે મને કહ્યું હતું કે નહીં સર, એકવાર ટ્રાય કરો, ફાયદો ન થાય તો બી કાંઈ વાંધો નથી, તમે ટ્રાય કરી તમે ટ્રાય કરો એક વખત. તો એમને મેં બે વખત ટ્રીટમેન્ટ આપી જેનાથી એને ઘણો બધો ફાયદો થયો હતો. ચાર એમએમ જગ્યા એટલે ઘણી વખત એવું થાય કે પગ પણ ઊંચો ના થાય, નસ એટલી બધી કમ્પ્રેસ થતી હોય કે પગ પણ ઊંચો ન થાય અને નીચેનો જે ભાગ છે, કમરથી નીચેનો ભાગ છે એ ખોટો પડી જતો હોય છે. તો આ મારા માટે એક અઘરો એવો એક પેશન્ટ હતો જેને મેં ટ્રીટમેન્ટ આપી અને એને ઘણું સારું થઈ ગયું હતું. તો આ મારી લાઈફમાં જે ખરાબમાં ખરાબ કેસ હતો એ મેં એ જોયો હતો.
એટલે ટ્રીટમેન્ટ કરતી વખતે સાઈડ ઇફેક્ટ્સ આવે કે એવું કંઈ પોસિબલ છે?
નહીં, ટ્રીટમેન્ટ કાયરોપ્રેક્ટિક થેરાપીમાં કોઈ સાઈડ ઇફેક્ટ કે એવું કંઈ હોતું નથી. પ્રોબ્લેમ હોય કે ના હોય, કોઈ બી લોકો આ ટ્રીટમેન્ટ લઈ શકે છે.
ખાસ કરીને જ્યારે સ્પોર્ટ્સના જે સ્પોર્ટ્સમેન હોય એ લોકોને ખાસ કરીને રિલેક્સેશન્સ માટે આ લેતા હોય છે એવું મેં સાંભળ્યું છે.
હા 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 એથ્લીટ્સ અને જે સ્પોર્ટ્સમેન હોય છે એ લોકો ઘણી વખત આવતા હોય છે, વીકલી સેશન લેતા હોય છે મારી પાસેથી, જેથી જે તેમને સ્ટીફનેસ કે એવું કાંઈ હોય કે જે માઇનોર જે પેઇન હોય જે રનિંગ કરવાથી કે એનાથી આવ્યો હોય તો એ દૂર થતું હોય છે. એટલે જે સ્પોર્ટ્સમેન હોય છે એ લોકો ઘણી વખત આ થેરાપીને પ્રાયોરિટી આપતા હોય છે.
જો વ્યક્તિ કે દર્દી છે ઓપરેશન કરાવવાનું ડૉક્ટર કહે ને ઓપરેશન કરાવે, એટલે એકવાર ઓપરેશન પતી ગયું પછી એ દર્દી ફ્રી થઈ જાય.
હમ ઓકે.
તો તમારી પાસે એવી રીતના હોય છે કે એક જ વાર આવવાનું કે પછી ટાસ્ક અલગ અલગ લેવા પડે છે?
નહીં, આપણે કેવું હોય છે કે સેશન હોય છે, વીકલી સેશન કરીએ છીએ, જેથી એક વખતમાં મટાડવા જઈએ ને તો પ્રોબ્લેમ વધી શકે એવી શક્યતા થતી હોય છે.
હા હા.
તો આપણે શું કરીએ કે જે પ્રોબ્લેમ થવાની સંભાવના છે એને ઝીરો કરી નાખીએ, એટલે વીકલી સેશન કરતા હોઈએ છીએ. જેમ કે આજે ટ્રીટમેન્ટ આપી આપણે એક પેશન્ટને, પછી એને નેક્સ્ટ વીક બોલાવતા હોઈએ છીએ કે ભાઈ તમે આવતા અઠવાડિયે આવજો, અને એ પછીના આવતા અઠવાડિયે એવી રીતના સાત સાતથી આઠ દિવસનો ગેપ રાખીને આ થેરાપી લેવાની હોય છે.
ઈ થેરાપી અંદાજિત કેટલો લાંબો સમય સુધી ચાલે છે?
ટ્રીટમેન્ટનો આપણે ટાઈમ ટાઈમ ગણીએ ને તો અડધી કલાકમાં આ ટ્રીટમેન્ટ પૂરી થઈ જતી હોય છે.
કોઈ દર્દી તમારી પાસે આવે છે, જો ડોક્ટર પાસે જાય છે તો ડોક્ટર ઘણી બધી સાવચેતીઓ રાખવાનું કહેતા હોય છે, આ જમવાનું, આ નહીં જમવાનું, આટલી આટલી કાળજી રાખવાની, તો તમે એ રીતના કેવી રીતે કહો છો?
હમ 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 હા, સાવચેતી તો તેમને આપવાની જ હોય છે. જેમ કે ગોઠણની પ્રોબ્લેમ હોય તો એને પલાઠી વાળીને નહીં બેસવાનું, ઉભડક નહીં બેસવાનું. કમરની કાંઈ પ્રોબ્લેમ હોય તો એમને વાંકા વળીને વજન ઉચકવાનું થાય તો પ્રોબ્લેમ થઈ શકે છે, નીચે બેસવાનું થાય તો પ્રોબ્લેમ થઈ શકે છે રનિંગમાં. એટલે અમુક અમુક જે સાવચેતી જે ડૉક્ટરે કીધી હોય છે એ તો કરવી જ પડે છે કમ્પલસરી.
એટલે જમવાને લઈને કોઈ રોકટોક કે એવું કંઈ હોય છે?
નહીં, જમવાને લગતી જે અમુક કેસ હોય, જેમ કે ઘણા લોકોને આર્થરાઇટિસ હોય, જે આપણે વા કહીએ, શરીરનો જે વા છે, સંધિ વા કહીએ, તો એ લોકોને જમવાની, પછી ચિકનગુનિયા હોય તો આ લોકોને સાંધાને જે તકલીફ થતી હોય આ ચિકનગુનિયા અને વાના હિસાબે, તો એ લોકોને જમવાની કાળજી રાખવી પડે છે. અને બાકી જે લોકોને ખાટું ખાવાથી સાંધાના દુખાવા થતા હોય તો એને બી કાળજી રાખવાની હોય છે. બાકી નોર્મલી જમવાને અને ગાદી બહાર નીકળી ગઈ હોય કે મણકું ખસી ગયું તો એને કંઈ વધારે લાગે વળગે નહીં કંઈ.
ટોટલ કેટલા પ્રકારના પેશન્ટ તમારી પાસે આવે છે?
મારી પાસે પેશન્ટ જોવો ને તો જેમ કે સાયટિકાના સૌથી વધારે પેશન્ટ મારે સાયટિકાના જ આવતા હોય છે, જેમને નસ દબાતી હોય. ટૂંકમાં જે સાયટિક નર્વ કમ્પ્રેસ થાય ને એને સાયટિકા કહેવાય.
હમ હમ
તો મારી ત્યાં પેશન્ટ આવતા હોય, ઘણા કહેતા હોય કે સર અમુક કહે છે ગાદી બહાર નીકળી ગઈ, અમુક કહે છે નસ દબાઈ છે, અમુક કહે છે સાયટિકા. તો આ બધી વસ્તુ સેમ જ થાય છે. મણકાની પાછળથી જે લંબર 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 પાર્ટ આવે, લંબર પાર્ટમાંથી જે આપણે સાયટિક નર્વ પાછળથી જતી હોય છે, કોઈ બી કારણસર એ સાયટિક નર્વ કમ્પ્રેસ થાય તો એને સાયટિકા કહેવાય. તો સૌથી વધારે સાયટિકાના, એ પછી છે આપણે સર્વાઇકલ સ્પોન્ડાઇલાઇટિસ, એનો મતલબ કે જે ડોકમાંથી નસ દબાય છે, તો આવા પેશન્ટ વધારે આવે છે.
હમ
અને પછી ફ્રોઝન શોલ્ડર અને જે નીમાં આર્થરાઇટિસ હોય, આ બધા પેશન્ટ વધારે આવતા હોય છે.
કઈ ઉંમરના પેશન્ટ વધુ આવતા હોય છે?
સૌથી વધારે ઉંમર જોઈએ ને તો ચાલીસથી લઈને સાઠ લગીના વધારે આવતા હોય છે પેશન્ટ મારી પાસે.
એટલે કે કોઈ નાની એજમાં કોઈને ગાદી ખસવાનો કે એવો પ્રોબ્લેમ કોઈ કારણોસર થઈ ગયો તો એ આ ટ્રીટમેન્ટ લઈ શકે છે કે પછી એને આ થેરાપીની બદલે ઓપરેશન કરાવવું પડે છે?
હા, નહીં, નાની ઉંમર જો સાઠ લગી મારું સાઠ સુધીના કોઈ પણ લોકો આ થેરાપી લઈ શકે છે. સાઠ પછી હું નથી લેતો, એનું કારણ છે કારણ કે સાઠ પછી મણકા નબળા હોય છે, હાડકામાં જે કેલ્શિયમ ને બધું ઘટવાનું ચાલુ થઈ ગયું હોય છે, એટલે સાઠ પછી હું નથી લેતો. પણ પેશન્ટની કન્ડિશન સારી હોય તો આપણે સિક્સટી ટુથી સિક્સટી ફાઇવ સુધી આપણે જોઈ શકીએ છીએ, પણ મેક્સિમમ હું સાઠ જ લઉં છું કે દસ વર્ષથી લઈને સાઠ વર્ષની ઉંમર સુધીના પેશન્ટને આપણે આ થેરાપી આપી શકીએ છીએ.
અત્યાર સુધીમાં તમારા જીવનમાં એવો એક કિસ્સો હોય કે જે સૌથી નાની ઉંમરનું વ્યક્તિ હોય ને તમારી પાસે આવવું પડ્યું હોય અને જેને સારવાર કરી હોય તમે અને એ એકદમ હાલતું ચાલતું દોડતું થઈ ગયું હોય?
ઓકે, સૌથી નાની વયનો જો કોઈ પેશન્ટ હોય ને તો એ સાત મહિનાનો એક બાળક હતો, જેને થોડી પ્રોબ્લેમ હતી, પગમાં જે હલનચલન નહોતું થતું, તો એને થેરાપી આપી હતી. પણ મેં જેમ કીધું કે દસ વર્ષથી ઉપરનાને જો આપું છું તો તે સાત સાત મહિનાનો જે બાળક હતો એને ટ્રીટમેન્ટ આપી હતી, પણ રિઝલ્ટ નહોતું મળ્યું, કારણ કે પછી અમુક કન્ડિશન હોય જે ડાયરેક્ટ બ્રેનમાંથી થતી હોય છે, તો એને આપણા ટ્રીટમેન્ટથી કોઈ ફાયદો નથી થતો. અને બીજું એક છે, એક પેશન્ટ હતો જેની ઉંમર નવ વર્ષની હતી, એ બી નવ વર્ષનો બાળક હતો, એને બી કમરમાં પેઇન હતું, એને એ રમતો હતો અને પડી ગયો હતો, એના હિસાબે થોડીક માઇનોર ડિસ્ક બલ્જ થઈ ગયું હતું.
હા હા
તો એને મેં એક વખત ટ્રીટમેન્ટ આપીને તો એને સો ટકા ફાયદો થયો હતો.
એટલે પહેલા ઓપરેશન કરાવ્યું હોય, પછી ઓપરેશનથી ન સક્સેસફુલ ગયું હોય ને પછી તમારી પાસે આવ્યા હોય એવા લોકો આવે છે?
હમ હા, એવા ઘણા લોકો આવે છે. હજી કાલે જ એક પેશન્ટ મારી પાસે આવ્યા હતા જેમને ઓપરેશન કરાવ્યું, પંદર વર્ષ પહેલા ઓપરેશન કરાવ્યું હતું, અને પહેલા જે ખરાબ કન્ડિશન હતી ને એટલી જ ખરાબ કન્ડિશન પાછી થઈ ગઈ હતી. એટલે એમને મેં કાલે ટ્રીટમેન્ટ આપી અને ટ્રીટમેન્ટ આપ્યા પછી એમને ત્રીસ ચાલીસ ટકા ઇન્સ્ટન્ટ રિલીફ મળી ગઈ હતી.
એટલે અંદાજિત ખર્ચ કેટલો થાય? જો ઓપરેશન કરાવે છે એટલે દર્દીએ એક વખત તો ખર્ચો કર્યો જ છે ને, જો બીજી વખત તમારી પાસે આવે છે?
હા હા મારી પાસે શું હોય કે ઓપરેશનમાં તમારે દોઢ બે લાખ રૂપિયા ખર્ચો ગણી જ લેવાનો, અને મારી પાસે ટ્રીટમેન્ટ લેવા આવે તો મારી પાસે ચાર સેશનના બે હજારથી પચીસો રૂપિયાનો ખર્ચો થતો હોય છે. તો જે બે લાખનો ખર્ચો છે એને હું બે હજારમાં મટાડી દઉં છું. ટૂંકમાં જે બે લાખનો ખર્ચો આવે એના કરતાં બે હજાર રૂપિયા આપવા વધારે મને સારા લાગે છે.
જો દર્દીએ ઓપરેશન કરાવ્યું હોય અને છતાં પણ તેનું સંપૂર્ણ સારવાર ન થઈ હોય, તેને ફરીથી એવું લાગે કે ના ના ક્યાંક ને ક્યાંક કમી રહી ગઈ છે, કેમ કે ઘણી વખત ડૉક્ટર છે એ પણ કંઈ ગેરંટી નથી આપતા કે સો ટકા સારું થઈ જશે, તો તમારી પાસે એવા કિસ્સાઓ આવે છે કે જે ઓપરેશન કરાવ્યા બાદ તમારી પાસે આવે છે?
હમ હા, ઓપરેશન કરાવ્યા પછી ઘણા પેશન્ટ એવા હોય છે કે એમને જે કમરનો દુખાવો હોય છે, ઓપરેશન કરાવ્યા પછી અમુક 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 સમય સુધી એમને ફાયદો હોય છે, પછી એ જે દુખાવો હતો એ પાછો ચાલુ થઈ જતો હોય છે. તો આવા કેસમાં ઘણા પેશન્ટ આવતા હોય છે અને ઘણા બધા પેશન્ટ એવા બી છે કે જેમને ઘણો બધો ફાયદો થયો છે. જેને ઓપરેશન કરાવ્યું હોય તેમ છતાં ફાયદો ન હોય, કાયરોપ્રેક્ટિકથી એમને ઘણો બધો ફાયદો થયો હોય છે. પણ જેમને પ્લેટ બેસાડેલી હોય કમરમાં, જેમનું મણકું ખસી ગયું હોય, એવા એવા સમયમાં ડૉક્ટર પ્લેટ બેસાડી દે, સ્ક્રૂ મારી દે, તો એવા પેશન્ટ હોય એને મારી ટ્રીટમેન્ટથી કંઈ ફાયદો નથી થતો. તો ઓપરેશન કરાવ્યું હોય ને પ્લેટ ન બેસાડેલી હોય એવા લોકોને ફાયદો થાય છે, પણ પ્લેટ બેસાડેલી હોય એને હું ટ્રીટમેન્ટ નથી આપતો, કારણ કે એમાં મણકાનું ફ્રેક્ચર થવાની શક્યતા વધારે હોય છે.
એવા પણ તો કિસ્સા બનતા હશે કદાચ કે તમારે પણ સંપૂર્ણ સારવાર ન થઈ હોય કોઈ પેશન્ટની ને કોઈ પેશન્ટને ફરીથી ઓપરેશન કરાવવા માટે જવું પડ્યું હોય, તો આવા કિસ્સાઓ કેટલાક બને છે?
હા, આવા તો બહુ ઓછા પેશન્ટ હોય છે કે જેમની મેં ટ્રીટમેન્ટ આપી હોય પછી ઓપરેશન કરાવવું પડે, કારણ કે હું પેલા રિપોર્ટ્સને હું જોતો હોઉં છું અને મને એમ લાગે કે નહીં, આ તમને ટ્રીટમેન્ટ આપવા જેવી છે, તો જ હું એ લોકોને ટ્રીટમેન્ટને હું આપું છું. એક પેશન્ટ એવા આવ્યા હતા જેમને બહુ વધારે ગાદી બહાર નીકળી ગઈ હતી અને ટ્રીટમેન્ટ લીધા પછી કાંઈ ફાયદો નહોતો થયો, એટલે મેં જ એમને સજેસ્ટ કર્યું હતું કે હવે તમે ઓપરેશન કરાવી નાખો. એટલે એમ તો મેં ઘણા બધા લોકોને ઓપરેશનનું સજેશન આપ્યું છે, પણ ટ્રીટમેન્ટ આપી હોય પછી ઓપરેશન કરાવ્યું હોય એવા એક જ પેશન્ટ છે.
જ્યારે ડૉક્ટર તો ઘણી બધી પ્રકારના હોય છે, ત્યારે તમે સ્પેશિયલી આ જ ફિલ્ડ કેમ ચૂઝ કરી?
હા, જો સૌથી પહેલાં તો મારી ફિલ્ડમાં દવા નથી આપવાની, ઇન્જેક્શન નથી આપવાનું કે ઓપરેશન નથી કરવાનું. દવા અને ઓપરેશન વગર જો બે લાખનો ખર્ચો બે હજારમાં મટતો હોય, અથવા તો જે પ્રોસિજર છે ઓપરેશનનું એ ટાળવું હોય અને તેમ છતાં મટાડવું હોય, ઘણા બધા પેશન્ટ, લગભગ નવ્વાણું ટકા પેશન્ટ એવા હોય છે, સો ટકા જ માનીએ આપણે કે સો એ સો ટકા પેશન્ટ એવા હોય છે જેને ઓપરેશન નથી જ કરાવવું, તો એ લોકો માટે કોઈ ઓપ્શન નહોતો.
હમ હમ
પછી રિસર્ચ કરી કે કાયરોપ્રેક્ટિક થેરાપી શું હોય છે ને કઈ રીતના થતું હોય છે, તો મને જાણવા મળ્યું કે ઇન્ડિયામાં ખાલી ચાર હજાર કાયરોપ્રેક્ટર છે. એકસો ચાલીસ કરોડની વસ્તી સામે ખાલી ચાર હજાર જ કાયરોપ્રેક્ટર. પછી મેં ડિસાઈડ કર્યું કે નહીં, મારે આ ફિલ્ડમાં આગળ વધવું છે.
આનો અભ્યાસ તમે ક્યાંથી કર્યો?
આનો અભ્યાસ મેં યુકેથી, મેં ઓએમટી કરીને સંસ્થા છે એમની પાસેથી ટ્રેનિંગ લીધી છે, પ્લસ મલેશિયામાં ક્રિસ લિયોંગ છે જે બહુ મોટું નામ છે મલેશિયામાં, એમની પાસેથી, અને ઇન્ડિયામાં મેં કોલકાતા અને બેંગ્લોરથી મેં આનું સ્ટડી કરી છે.
જ્યારે તમે આટલો બધો અભ્યાસ કર્યો છે ને ત્યારબાદ તમારી પાસે પેશન્ટ આવે છે, ત્યારે જેને તમે પૂરેપૂરી સારવાર આપી રહ્યા છો અત્યારે, એટલે એવું કહેવાય કે જો બે લાખમાંથી બે હજારનો ખર્ચો થતો હોય તો લોકો ત્યાં જ આવવાના છે.
માટે આપની રાજકોટમાં કઈ જગ્યા પર ઓફિસ છે?
રાજકોટમાં મારી છે એકસો પચાસ ફૂટ રિંગ રોડ, મવડી ચોકડી પાસે ઉમિયા ચોક છે, ત્યાં સંસ્કાર હાઇટ્સમાં આઠમા માળે આઠસો અગિયાર નંબરની ઓફિસ છે, ત્યાં મારી ક્લિનિક છે.
જી, ચોક્કસથી. જો તમારે પણ સાંધાના કે એવા કોઈ દુખાવા હોય અને ઓપરેશનથી ઘણીવાર આપણને બીક લાગતી હોય તો એવા સમયમાં તમે આ થેરાપી લઈ શકો છો, જે થેરાપીમાં સાઈડ ઇફેક્ટ નથી. કદાચ એવું બની શકે સો ટકામાંથી એક ટકા એવો ચાન્સ છે કે કદાચ તમે આ થેરાપી લ્યો અને થેરાપી બાદ તમને સારવાર બાદ કદાચ એવું લાગે કે ના ના હજુ પણ તમને નથી સારું થયું, તો ચોક્કસથી તમે ઓપરેશન કરાવી શકો છો. પરંતુ ઓપરેશન વગર પણ જો તમારે સારવાર મેળવવી હોય તો એવો પણ આપણી પાસે એક ઓપ્શન નવો આવ્યો છે. ત્યારે અંદાજિત રાજકોટમાં કેટલા આવા ડોક્ટર હશે?
રાજકોટમાં બે થી ત્રણ જ કાયરોપ્રેક્ટર છે. એટલે તમે ગૂગલ સર્ચ કરો કે કાયરોપ્રેક્ટર ઇન રાજકોટ, તો ટોપ ઉપર પહેલાં હું આવું છું અને પછી ઘણા બધા આવતા હોય છે, પણ પ્રોપર કાયરોપ્રેક્ટર બે થી ત્રણ જ છે
સર્ટિફાઈડ કાયરોપ્રેક્ટર અત્યારે, યસ, સર્ટિફાઈડ કાયરોપ્રેક્ટર અત્યારે આપણી સાથે બેઠા છે અને ઘણા બધા લોકોને ઘણી બધી સમસ્યા હોય છે.
સર્ટિફાઈડ કાયરોપ્રેક્ટર.
દર્દીઓ છે તે હંમેશા એવું શોધતા હોય છે કે વગર ઓપરેશને જો સાજા થઈ જવાય તો એ માટે ક્યાં જવું? તો કાયરોપ્રેક્ટર છે આપણા રાજકોટમાં બે ચાર છે એવા, પરંતુ છે ખરી કે જેનાથી તમે સારવાર લઈ અને તમે પોતે દર્દી છે તે સાજા થઈ શકે છે. આ માટે જ ઘણી બધી થેરાપી તમે લઈ શકો છો. સંધિવા હોય, ગાદી ખસી ગઈ હોય, જેવી રીતે ડૉક્ટરે વાત કરી, એટલે ટોટલ કેટલી પ્રકારના આપણે ડૉક્ટર દર્દીઓ સારવાર લઈ શકે છે?
આના માટે જો એક તો વા અને ચિકનગુનિયા જેને હોય એને આ ટ્રીટમેન્ટ ના લેવાય, એના માટે બીજી ઘણી બધી ટ્રીટમેન્ટો છે.
હા હા.
સાયટિકાનો પ્રોબ્લેમ હોય, નસ દબાતી હોય, ગાદી ખસી ગઈ હોય, ડોકમાં નસ દબાતી હોય, ટેનિસ એલ્બો હોય કે ગોઠણમાં ઘસારો હોય, ગોળો સુકાતો હોય જેને એવીએન કહેવામાં આવે છે, તો આ બધી આ બધી જે સમસ્યાઓ છે, આ બધી જે અન્ય તકલીફો છે, એ લોકો આ ટ્રીટમેન્ટ લઈ શકે છે.
અને ખાસ કરીને આ બધી ટ્રીટમેન્ટ પણ ના લેવી પડે એના માટે શું સાવચેતી રાખવી જોઈએ?
હા, પહેલાં તો જો વજન ઉચકવામાં ખૂબ ધ્યાન રાખવાનું. વાંકા વળીને વજન ઉચકીએ ત્યારે સૌથી વધારે આ પ્રોબ્લેમ થવાની શક્યતા હોય છે. બીજું, ગાડી ચલાવીએ ત્યારે જે રોદા આવે છે રોડ ઉપર, એને એનું ખૂબ ધ્યાન રાખવું પડે છે, કારણ કે એક ઝટકો આવે ને ગાદી ખસી જાય, એટલે ત્યારે ધ્યાન રાખવું. અને બીજી આ બધી સમસ્યાઓ પોસ્ચરલ પ્રોબ્લેમ કહેવામાં આવે છે, કે આપણી ચાલવાની, બેસવાની, સુવાની, સૂઈને ઊભા થવાની ખરાબ ટેવના લીધે જ આ બધી તકલીફો થતી હોય છે. તો મોબાઈલનો યુઝ કરીએ ત્યારે આપણે આ રીતના મોબાઈલનો યુઝ કરતા હોઈએ છીએ, જેથી ડોક ઉપર ખૂબ પ્રેશર આવે છે. મોબાઈલનો યુઝ આ રીતે કરવો, આવી રીતે, જેથી ડોક સીધી રહે. અને એ વસ્તુ. અને જ્યારે આપણે બેસીએ ત્યારે કમરને પૂરતો ટેકો મળે એનું ધ્યાન રાખવું જોઈએ, જેથી સ્પાઇન સીધી રહેવી જોઈએ. જ્યારે આપણે નાના હોય ત્યારે સ્કૂલમાં આપણને કહેતા હોય છે કે ટટ્ટાર બેસો, તો એ એ વસ્તુને એક ધ્યાન રાખવાનું કે ટટ્ટાર બેસવાનું. અને ગોઠણમાં બી અમુક અમુક જે ધ્યાન રાખવા જેવી બાબતો હોય છે, જેમ કે એકદમથી ઊભા નહીં થવાનું, બહુ રનિંગ કરીએ તો ગોઠણ ઉપર જે પ્રેશર આવે, પ્રેશર ઓછું આવે એનું બી ધ્યાન રાખવું પડે. એટલે ઘણી બધી જે પોસ્ચરલ પ્રોબ્લેમ છે, જે પોસ્ચરનું ધ્યાન રાખવું પડે.
એટલે પોસ્ચરલ પ્રોબ્લેમ છે, એટલે આપણે અમુક અમુક જે ધ્યાન રાખવાનું થાય, ધ્યાન એ એ વસ્તુનું ધ્યાન રાખીએ એટલે આ સમસ્યાઓ ના થાય.
એટલે ઘણી બધી કુટેવો હોય છે જે આપણે જાતે ને જાતે પાડતા હોઈએ છીએ પોતાના શરીરમાં.
હમ.
જો એ કુટેવને આપણે સુટેવમાં ફેરવી દઈએ, એટલે જો ડૉક્ટરે કીધું એ મુજબ આપણે તમામ વસ્તુઓનું ધ્યાન રાખીએ તો કદાચ આપણે આ બધા રોગોથી અને આ બધી જે સમસ્યા થાય છે એનાથી આપણે એ સમસ્યા થાય એ પહેલાં જ નિવારણ કરી શકીએ. અને બાકી જો સમસ્યા થાય તો ઓપરેશન સિવાય પણ હવે સારવાર કરવી એ અવેલેબલ થઈ ગઈ છે. આ સાથે જ બીએસ નાઇન વિશેષમાં તમે અમારી સાથે જોડાણા એ બદલ ડૉક્ટર ઘનશ્યામ વોરા આપનો ખૂબ ખૂબ આભાર.